સુરતના વેસુ રોડ પર મોપેડ પર ઘરે જતી વખતે એક વિદ્યાર્થિનીનો દુપટ્ટો મોપેડના પાછળના વ્હીલમાં ફસાઈ જતા વિદ્યાર્થિનીને અને ગાડી ચલાવી રહેલ વિદ્યાર્થી રોડ પર પટકાયા હતા. ત્યારબાદ પાછળથી આવી રહેલા ડમ્ફરે બીએસસીની વિદ્યાર્થિનીને કચડી નાખતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને વાહન ચલાવી રહેલા વિદ્યાર્થીને સામાન્ય ઈજા પહોંચી હતી. આ ઘટના અંગે અલથાણ પોલીસે કેસ નોંધી તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર મૂળ રાજસ્થાનના કોટાની રહેવાસી અને પર્વત પાટિયા ગણેશનગરમાં રહેતી 21 વર્ષીય અંજલિ જૈનને આ અકસ્માત નડ્યો હતો. તે સુરતમાં પોતાની બહેનના ઘરે રહેતી હતી. તે સુરતમાં આવેલી ભગવાન મહાવીર કોલેજમાં બીએસસીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહી હતી. આ યુવતીના પિતા પોતાના વતનમાં રેલવે સ્ટેશન પર કેન્ટીન ચલાવે છે. કોલેજ પૂરી થયા બાદ અંજલિ સાથી વિદ્યાર્થી દિલસુખ પંકજ રાવ સાથે મોપેડ પર વેસુ ખાતે કોલેજથી ઘરે જવા નીકળ્યા હતા. એવામાં જ વેસુ રોડ ખાટુ શ્યામ મંદિર નજીક ટી સ્ટોલ પાસે રોડ પર મોપેડમાં અંજલિનો દુપટ્ટો ફસાઈ ગયો હતો. આ બંને લોકો રોડ પર પટકાઈ ગયા હતા અને પાછળથી આવતું ડમ્ફર આ યુવતી પર ફરી વળ્યું હતું. અકસ્માતને લીધે મોટી સંખ્યામાં લોકોનું ટોળું ત્યાં દોડી આવ્યું હતું અને વિદ્યાર્થીનીને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ બજાવી રહેલા ડોક્ટરે મૃત જાહેર કરી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.